પંદર પોઈન્ટ બેનો નવમો દાખલો. હવે અહીંયા પણ આકૃતિ આપેલ છે કે નીચે આપેલ આકૃતિનું ક્ષેત્રફળ મેળવો. બે હજાર અઢારમાં પૂછાયેલો દાખલો છે. જો મિત્રો તમે જોજો, આ આકૃતિની અંદર પહેલાં તો આ ચોરસ તમે જો, ચોરસની અંદર ચારેય બાજુ ઉપર જો આ સંકેત આપેલા છે. આ સંકેત જે આપે છે એનો મતલબ શું છે કે ચારેય બાજુના માપ સરખા છે. એટલે અહીંયા બાર છે, આ બાર છે, તો આ પણ બાર સેમી, આ પણ બાર સેમી, બરાબર. આ સંકેત ઉપરથી તમારે આ રીતે સંકેત આપેલો હોય, બે લાઇનિંગ મારેલું હોય કે સિંગલ લાઇનિંગ હોય, ચારેય જગ્યાએ સરખું હોય એનો મતલબ કે એ બધી બાજુઓના માપ સરખા છે. ચાલો એ થઈ ગયું. અહીંયા એક તો ચોરસ છે અને બે ત્રિકોણ છે, આવી આકૃતિ છે. એટલે ટોટલ આનું આપણે ક્ષેત્રફળ, એક તો ચોરસનું ક્ષેત્રફળ મેળવવાનું છે, પ્લસ આ બે ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવાનું છે. જો હવે આપણે લખીએ કે કુલ ક્ષેત્રફળ, આકૃતિનું ક્ષેત્રફળ લખવું હોય આપણે કે આકૃતિનું ક્ષેત્રફળ બરાબર, તો પહેલાં તો શું આવશે? ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણનું ક્ષેત્રફળ, કારણ કે બે ત્રિકોણ છે. આ રીતે આપણે કરી શકીએ. તો ચોરસનું ક્ષેત્રફળ એટલે શું આવે? તો કે એલનો વર્ગ પ્લસ ત્રિકોણનું ક્ષેત્રફળ. એટલે મિત્રો મેં તમને શરૂઆતના વિડીયામાં સૂત્ર એનું લખાવેલું હતું કે આ વત્તા છે, પછી આ ત્રિકોણનું ક્ષેત્રફળ તો કે વન બાય ટુ ગુણ્યા પાયો એને ગુણ્યા વેધ, આ એનું સૂત્ર છે. આ વત્તા બીજો ત્રિકોણ વન બાય ટુ ગુણ્યા પાયો ગુણ્યા આ વેધ, બરાબર છે. હવે જો એલનો વર્ગ એટલે કે અહીંયા તો બાર છે એટલે બારનો વર્ગ પ્લસ વન બાય ટુ ગુણ્યા પાયો. આ ત્રિકોણ લ્યો તો આ ત્રિકોણનો પાયો જો આ છે એટલે ચાર, અને વેધ, વેધ એટલે આ થશે. વેધ હંમેશા લંબ જ હોય, સામેની બાજુને લંબ હોય એટલે કે સીધો હોય. આ લંબ છે તો આનું માપ તો આપણને ખબર છે બાર, એટલે વન બાય ટુ પાયો ગુણ્યા પાયો ચાર અને વેધ છે બાર, વત્તા સેમ એમ જ થશે વન બાય ટુ, એનો પણ પાયો જો આ ચાર જ છે, ચાર, અને વેધ તો બાર જ છે, આ બાર, આ રીતે. હવે આનું આપણે સાદુરૂપ આપીએ તો બારનો વર્ગ થશે એકસો ને ચુમ્માલીસ પ્લસ, હવે તમે આમ લખી શકો બે દુ ચાર, બાર ગુણ્યા બે એટલે ચોવીસ, વત્તા બાર દુ ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, એકસો ચુમ્માલીસ વત્તા અડતાલીસ, આઠને ચાર. હવે તમે આ રીતે સરવાળો એકસો ચુમ્માલીસ વત્તા અડતાલીસ, આઠને ચાર બારનો બગડો વધી એક નવ, એકસો બાણું ચોરસ મીટર હોય તો મીટરમાં, ને અહીં સેમી છે તો ચોરસ સેમી. આ એનો જવાબ છે. આપેલી આકૃતિનું ક્ષેત્રફળ સાવ, પણ આમાં અગત્યનું મિત્રો શું હતું? તમને આ ત્રિકોણનું ક્ષેત્રફળનું જે સૂત્ર છે એ અગત્યનું છે. આમાં આકૃતિની અંદર આવી આકૃતિઓ આપેલી હોય, આ જો બે હજાર અઢારમાં પૂછાયેલો દાખલો છે, એટલે આવી આકૃતિ હોય તો ગભરાવાની જરૂર નથી, માત્ર ને માત્ર જોવાનું છે, સમજવાનું છે, એટલે તમને આવા દાખલા સમજાશે. તો વીડિયો જોતા રહેજો, લાઇક કરતા રહેજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.